અને ખાતાકીય પરીક્ષા બાબત, આ બે મુદ્દા સરકારના અમારા જૂના છે. જ્યાં સુધી સરકાર અમને જે ઠરાવ અને મિટિંગ, નિયત મિટિંગ જેને કહેવાય, ચાર એસીએસ, નાણાં, આરોગ્ય, પંચાયત અને સામાન્ય વહીવટ વિભાગ તેમજ મુખ્ય સચિવ સાહેબ અને ચાર મુખ્ય જે અમારા મિનિસ્ટર સાહેબો છે એની સંયુક્ત મિટિંગ આપી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરે, અમારા કર્મચારી ભાઈઓ બહેનોને હેરાન ન કરે. આટલી એકસો પાસઠ સીટની સંવેદના સાથેની જો સરકાર હોય તો ગુજરાત ભાગશાળી કહેવાય, તો ગુજરાતની જનતાય ભાગશાળી. એસ્માને આધીન મારા તેત્રીસ જિલ્લાઓની અંદર અંદાજિત પંદર હજાર કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. તો કાનૂન સર્વોપરી છે, હર ભારત નાગરિકને કાનૂનનું પાલન કરવું. અમે પણ ભારતના અને ગુજરાતના નાગરિક છીએ, તો અમે એસ્માના કાનૂન આધીન સજા ભોગવવા અમારા કર્મચારીઓ તૈયાર જ છે. અમે અચોક્કસ મુદતની હડતાલ ગાંધી ચિંધ્યા માર્ગે હાલ કરી રહ્યા છીએ. જ્યારે સત્યાગ્રહ છાવણીમાં પણ બેસવા ન દેવામાં આવે તો અમે આગળ ચોક્કસ વિચારશું. સરકારથી અમે થાકશું નહીં. આના પાંચ વર્ષ વ્યા જાય તોય તે આ લડત અમારી શરૂ જ રહેશે.
આજે ગુલાબ આપવાનો કાર્યક્રમ છે.
હા, આજે શાંતિ સરકાર અમને અસ્થિર કરી રહી છે અમારા આંદોલનને. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેસીએ છીએ તો સત્યાગ્રહ છાવણીમાં પણ ડિટેન કરે છે અને રાત્રે આઠ આઠ વાગ્યા સુધી મારી બહેનોને અને ભાઈઓને હેરાન કરે છે. તો આ કઈ રીત કહેવાય? તો સરકાર એકસો પાસઠ સીટની કહેવાય. તો આ બાબતે અમે જૂના મુદ્દાઓના ન્યાય માટે આવ્યા છીએ. ટેકનિકલ અહેવાલ રજૂ થયો છે, તો વિલંબ શા માટે? તમે આજે કરી દો, અમે કાલે હાજર થઈ જઈશું. અને ગુલાબ આપી અમે શાંતિ પ્રક્રિયા અદા કરવા માગીએ છીએ, પણ ગુલાબનું કલર લાલ છે અને કોઈ લોહિયાળ ક્રાંતિ તરફ અમે જવા માગતા નથી. તો સરકાર સમજે, વહેલી તકે સામાન્ય મિટિંગ આપે. તો લોહી તો લોહી હારે તો અમારો જે અમારો સ્ટાફ છે બ્લડ હારે જ કામ કરે છે. લોહી લેવું, ડેન્ગ્યુ મેલેરિયાની સ્લાઇડું મારા બહેનો ઇન્જેક્શન આપે છે. તો લાલ કલરથી અમે ડરતા નથી. અત્યારે અમે ગુલાબનો લાલ કલર આપી રહ્યા છીએ, તો બ્લડનો લાલ કલર પણ અમારી ઉપર થાય તો અમે સરકારથી બીશું નહીં. સરકાર જે કાંઈ પગલાં ભરે એ અમે સામી સાથે. મોદી સાહેબનું ગુજરાત અને મોદી સાહેબનું ભારત છે, એના નાગરિકો ડરે નહીં. અમે નાગરિક પણ છીએ, કર્મચારીઓ તો અમે છીએ જ ગુજરાત સરકારના. તો વહેલામાં વહેલી તકે અને સરકારમાં અમારો જે મેસેજ ગલત ગયેલો હતો કે અમુક જિલ્લાઓ બાવીસ હાજર થયા નહીં, બા તેત્રીસે તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ અહીં હાજર છે પોતાના હક અને હિસ્સો લડવા માટે.
હા, મોરી સાહેબ.